પર્વ જ્યારે છે, માં જે દિવસે ગરબે રમવા માટે ઉતરે તેથી એક પગ ખેબર ઘાટમાં હોય અને એક પગ હિમાલયના શિખરની માથે હોય ને માં ગરબે રમતી હોય, આખું બ્રહ્માંડ જગદંબાની હારે તાલ લેતું હોય, એવી ભગવતીની નવરાત્રી. ગરબાનો ઘણા બધાએ પોતપોતાની રીતે અર્થ કર્યો છે, પણ ગ એટલે ગાવું, ર એટલે રમવું અને બા એટલે માં. માની સામે ગાય અને રમવું એનું નામ ગરબો કહેવાય. ગરબો છે એ બ્રહ્માંડનું પ્રતીક છે. નિશા શામળી કામળી ગોઢ કાળી નમો કાળ રાત્રિ નમામી કરાળી તુહી તારલે જોત ઝીણી જબુ કે ફરે આપકા પંથ ફેરા ન ચૂકે તુહી તારલે જોત ઝીણી જા. આપમાં જેમ 9 લાખ તારા છે એમ ગરબાની અંદર તમે દીવો મૂકી દો અને માથે આપણી દીકરીઓ ગરબો રમતી હોય ત્યારે એમાંથી સહસ્ત્ર કિરણોની ધારાઓ જે નીકળતી હોય, બ્રહ્માંડ તાલ દેતો હોય એવું લાગે. એવી ભગવતી, એવી જોગમાયા, એને આરાધવાનું પર્વ. કોઈએ છંદમાં ભગવતીની આરાધના કરી, કોઈએ ગરબામાં માની આરાધના કરી, કોઈએ સંસ્કૃત સ્તવનમાં સ્તોત્રમાં આરાધના કરી. શરણાગત દિનાર્થ પરિત્રાણ પરાયણે સર્વશાર્તિ હરે દેવી નારાયણી નમસ્તુતે. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબ નારાયણી નમસ્તુતે. માને જેટલો શરણાગત ભાવ વાલો છે એટલું દુનિયામાં બીજું કોઈ નથી વાલું. આપણે ત્યાં જેટલા જેટલા ઈશ્વરના અવતારો થયા એ બધાએ એક શરત રાખી કે આવું આવું બને તો અમે જન્મ લઈ. જબ જબ ગોજ ધરમ કી હાની માઢેઉ અસુરંગ ધમંગ અભિમાની. જબ જબ ધોઈ ધર્મ કી હાની બાઢેઉ અસુર અધમ અભિમાની અને તબ તબ પ્રભુ ધરી મનુજ શરીરા. ત્યારે ત્યારે ભગવાન માણસનું સ્વરૂપે આ દુનિયા પર અવતાર લે છે. ગીતામાં ભગવાન કૃષ્ણચંદ્રમણીએ એમ કીધું, યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત. સંતોને પીડા થાય, સત્પુરુષોને સમાજ પીડવા માંડે, સાધુતાની હાનિ થાય, ત્યારે ત્યારે હું ભારત વર્ષમાં અવતાર લઉં છું. પણ જગદંબાએ આવી કોઈ શરત ન રાખી, માએ કોઈ આવી શરત ન રાખી.
એ તો એમ કહેતી હોય કે મારા દીકરાના આંખના આહુડા જો જરાક જોઉં અને ભેળિયાનો છેડો ફરકાવતી, લોબડીનો છેડો ફરકાવતી ખમકારા કરતી ન આવું તો તો હું માં ન કહું. ભલા માણસ, માં દીકરાના આહુડા ન જોઈ શકે. મોઢા ફાડીને માવડી જેદી છોરુડા દીએ સાદ, તેથી ધરતી ધાવણ જરે વાદળીએ વરસાદ. પછી મહાલક્ષ્મી હોય તોય ભલે, મહાકાલી હોય તોય ભલે, મહાસરસ્વતી હોય તોય ભલે, ચામુંડા હોય તોય ભલે, મહાકાળી હોય તોય ભલે, અને આપણી લોકદેવીઓમાં આદ્ય આવડથી માંડી અને છેલ્લા જોગમાયા ચારણોમાં જે જન્મા એ આઈ સોનબાઈ હોય તોય ભલે, દીકરાના આહુડા ન જોઈ શકે. ત્રુઠી દિયા દીકરા અને રૂઠી લિયા રાજ. ભગવતી એમ કે હું જેના પર ત્રુઠવાન થઈ જાઉં, હું જેના પર મહેરબાન થઈ જાઉં, એને ગોરસ રસ અને ગ્રાસ આપી દઉં. પણ કદાચ જો મારી કફરી મીટ થાય અને મારી સામે જો કદાચ કોઈ કફરી મીટ કરે, તેથી એના જો લોચન નો ખેંચી લો, એના મૂળિયા વંશના નો ઉખેડી નાખું તો હું જોગમાયા ન કહેવાઉં. એવી ભગવતીના આરાધનાનો આ પર્વ છે. આદ્ય શંકરાચાર્યજી જેવા પ્રકાંડ વિદ્વાન 32 વર્ષની ઉંમરે તો જેણે દિગ્વિજય કરી લીધેલો, એ અદ્વૈતવાદનો સિદ્ધાંત લઈને ભારત વર્ષમાં આવ્યા અને એણે એમ કીધું કે ઈશ્વર સિવાય દુનિયામાં બીજું કોઈ તત્વ જ ન હોઈ શકે, શક્તિ ભક્તિ કાંઈ હોય નહીં. અને ફરતા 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 દેશાટન કરતા કરતા આજનું જે વૈષ્ણોદેવી છે એ વૈષ્ણોદેવીની કંદરામાંથી ભગવાન આદિ શંકરાચાર્યજી પસાર થાય છે, બીમાર પડે છે, તાવ આવે છે. એમાં સવારના પહોરમાં એક ગોવાળણ ભાઈ છે એ ગોરહ વેચવા માટે નીકળે છે, પણ એને લોબડીનો છેડો ફરકતો આવે છે. માડી તારો ભેળિયો રે ફરકે ને જીવ હબ જાગતા, અનમાડી એને હંકેલે અનંત ઊંઘી જાય, એવો જગદંબા તોલો ભેળિયો.
હે માં, હે ભગવતી, તારા ભેળિયામાં, તારી લોબડીમાં આખા જગતનું, સચરાચર જગતનું ચેતન તત્વ સમાણેલું છે. માડી તારો ભેળિયો ફરકે ને જીવ હવ જાગત, માડી અને હંકેલે અનંત ઊંઘી જાય. એવી 18 વર્ષની એક દીકરી ગોરહ વેચવા માટે નીકળી છે. શંકરાચાર્યજીના કાને ગોરસનો શબ્દ પડ્યો એટલે એના શિષ્યને કીધું કે તું જઈને ગોવાળ નીકળી છે, તું થોડુંક ગોરહ લઈ આવ, મને પેટમાં બળતરા બહુ થાય છે. એ ગોરહ લેવા માટે જ્યારે એ શિષ્ય ગયો ત્યારે ગોવાળને કીધું કે મારા ગુરુ બીમાર છે, ગોરસ લેવા માટે આવ્યો છું, મને ગોરસ આપ. અને ખડખડાટ દાંત કાઢ્યા ભાઈ. શંકરાચાર્યજીના શિષ્ય એમ કે છે કે ભાઈ, હું ગોરહ માગું છું તો હસસ શું કામ? હસવું બંધ કરીને 18 વર્ષની એ ગોવાળણ છે, એણે એમ કીધું, તારો ગુરુ ક્યાં શક્તિમાં માને છે? જા તારા ગુરુને કહી દેજે કે મારે તો જેને જરૂર હોય એ લેવા માટે આવે તો જ હું આપું છું. પણ શિષ્યએ એમ કીધું કે એ તો એમ કહે છે કે જેને જરૂર હોય એ લેવા આવે, અને મેં એમ કીધું કે મારા ગુરુ અશક્ત છે, બીમાર છે, એનામાં શક્તિ નથી, ત્યારે એણે એમ કીધું કે તારો ગુરુ ક્યાં શક્તિમાં માને છે? અને સાહેબ શંકરાચાર્યજીએ ગડગડતી દોટ દીધી હો કે હું જેનો વિરોધ કરતો હતો, હું જે ચેતન તત્વનો વિરોધ કરતો હતો, એ જ ભગવતી આજ આવીને ઊભી હોય. ઉદાનમ ગપાનમ ગસેહી ન સેહી ન માતા ન તાતા ન ભ્રાતા સ્નેહી વિદેહા ન દેહા ન રૂપા ન રેખી ન માયા ન કાયા ન છાયા વિસેખી ઉદાસીન ગાસી નિવાસી ન મંડી સ્વરૂપા વિરૂપા ન રૂપા સચંડી કમંખા ન શંખા શંકા કહાની હરિકાર શબ્દમ નિરાકાર બાની નવોઢા ન પ્રૌઢા ન મુગ્ધા ન બાલી કરોધા નિરોધ ન જાગે ન સોવે ન હાલે ન ડોલે ન ગુપ્તિ ન છત્તી કરંતી કિલોલે ભુજાલમ વિશાલમ ગુજાલમ ભવાની. એ જ ભગવતી આવી ગઈ હોય. ગડગડતી દોટ મૂકી અને માના ચરણમાં વિદવતાના પોતાના બુદ્ધિના પોટલા છોડી નાખ્યા. અને આદ્ય શંકરાચાર્ય 32 વર્ષની ઉંમરે જેણે દિગ્વિજય કરેલો, એણે હાથ જોડીને એમ કીધું કે હે માં, ન જાનામિ દાનમ ન ચ ધ્યાન યોગમ ન જાનામિ તંત્રમ ન ચ સ્તોત્ર મંત્રમ ન જાનામિ પૂજામ ન ચ ન્યાસ યોગમ ગતિસ્વમ ગતિસ્વમ તમેકા ભવાની. વિવાદે વિષાદે પ્રમાદે પ્રવાસે જલે ચાનલે પર્વતે શત્રુ મધ્યે અરણ્યે શરણ્યે સદા મામ પ્રપાહિમ ગતિસ્વમ ગતિસ્વમ તમેકા ભવાની. માં તારા શરણમાં છું. થાય. બીજી વાત, આપત્સુ મગ્ના સ્મરણમ ત્વદીયમ કરોમિ દુર્ગે કરુણાર્ણવેસી નૈતા છઠત્વમ મમ ભાવયેથા ક્ષુધા તૃષાર્તા જનનીમ સ્મરંતી. હે માં, હું શઠ છું એની મને ખબર છે, હું નાલાયક છું, મારી બુદ્ધિ એ દૂષિત થયેલી છે એ મને ખબર છે, પણ માં નયતા છઠત્વમ મમ ભાવ યથા ક્ષુધા તૃષાર્તા જનનીમ સ્મરંતિ. ગમે એવો સઠ બાળક હોય, ગમે એવું તોફાની કજિયાખોર છોકરું હોય, પણ ભૂખ્યું થાય ને ત્યારે માને જ યાદ કરે, માં બીજે ક્યાં જાવ, હવે હું તારા શરણમાં છું. ગતિસ્વમ ગતિસ્વમ તમે કા ભવાની. શંકરાચાર્યજી જેવાને પોતાની બુદ્ધિના ઘમંડના પોટલા અહંકારના છોડી નાખવા પડ્યા છે. એવી ભગવતી એને આપણે આરાધવાના છે. ત્યારે મળી તું તો રૂમ ઝુમદાર થોડામ બેઠી ને નોરતાની નોબત વાગી રે જી. એ માડી તું તો રૂમ ઝુમદાર થોડામ બેઠી ને નોરતાની નોબત વાગી રે જી, અને નોરતાની નોબત વાગી રે જી. એ માડી તારી મેર નો જે મેવલો મંડાણો, એમ ગોમ વ્યોમ ગાજી ઉઠ્યા રે જી, એમ ગોમ વ્યોમ ગાજી ઉઠ્યા રે જી. એ માડી તારી મેર નો જે મંડાણો, એમ ગોમ વ્યોમ ગાજી ઉઠ્યા રે જી. પણ માડી જેણે શંકાની છતરી ઉઘાડી, એ કાળજા એના કોરારિયા રે જી, એ કાળજા એના કોરારિયા રે જી, એ કાળજા એના કોરારિયા રે જી.
માડી તારી મેરનો મેવલો મંડાણો, એમાં ગોમ ગોમ ગાજી ઉઠ્યા. પણ હે ભગવતી, માડી જેણે શંકાની છતરીયું ઉઘાડી, કાળજા એના કોરા રહ્યા. પાવાગઢનું પાદર, છઠ્ઠું નોરતું, હરખે હરખી દીકરીઓ ગરબે રમવા માટે આવી છે, માતાજીના ગુણગાન ગાય છે. ન્યા છે મારા એ માન સંગ ભાઈ ના ગોરી, હાથડીએ હીરા જડ્યા રે જી. ન્યા છે મારે એ રામ સંગ ભાઈ ના ગોરી, પગડીએ પદમ જડ્યા રે જી. આવા રાધાજીના એ ઊંચા મંદિરની જામોલ, એ જ રૂખડે દીવા બળે રે જી. દીકરીઓ ગરબે રમે છે, એમાં પાવાનો રાજા પતઈ કામાંધ છે પૂરો. બરોબર રાતનો ગજર ભાંગ્યો અને પતે રાજા છે એ ગરબા જોવા માટે આવ્યો, પણ એને ગરબામાં રસ નહોતો. એ તો ગરબે રમતી દીકરીઓના જોબન ગોતતો હતો, એ તો એના સૌંદર્યને ગોતતો હતો. એમાં એક દીકરી બરોબર મધરાતનો ગજર ભાંગ્યો ને અહીંયા પતઈને જોવા આવવું ને એક દીકરીનું રમવા આવવું. પગમાં પહેરેલા ઝાંઝરનો ઝોકોળ મીંડો બોલવા ભાઈ, અને દીકરી મંડી રમવા ગરબે. આમ પતે રાજાએ જોયું, બા ખૂબ ક્યા બાત હે, કોણ છે આ, કોણ રમે છે આ, આવું રૂપ કોનું છે? આજુબાજુમાં જે પડખિયા હતા એણે કીધું કે બાપુ અમે નથી ઓળખતા. માણસ ક્યારેય ખરાબ હોતો નથી, પણ એની આજુબાજુમાં બેસવાવાળા માણસો એ જો ખરાબ મળી જાય તો માણસના પતનની શરૂઆત થઈ જતી હોય છે. એ પતઈને એટલું કીધું કે બાપુ અમે ઓળખતા નથી, તપાસ કરો કોણ છે, બોલાવો એને. તો કે બાપુ આ ગરબે રમતી દીકરીઓને ન બોલાવાય, એ જોગમાયાનું સ્વરૂપ કહેવાય, અત્યારે એની સામે ન જોવાય. પણ એમાં એક જણાએ કીધું કે હમણાં ગરબે રમતી રમતી નીકળશે, એ જાશે તો કોની વવારું છે, કોની દીકરી છે, કોની બેન છે, કોની મહેમાન છે, હમણાં ખબર પડશે. અને સાહેબ બે ગરબા આમ ઘૂમી અને દીકરી નીકળી ભાઈ.
ધીરા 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 ડગલા ઉપાડતી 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 નીકળી ભાઈ. અને પાછળ પતઈએ ડગલા માંડ્યા, સડાપ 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 ડગલા માંડ્યા. એ થોડાક ડગલા જ્યાં પતે રાજા એ દીકરીની વાહે હાલ્યો હશે ત્યાં આમ પાછું વાળીને જોયું કે મારા પગ દબાવતું કોક આવે છે, મારા પગલાને દબાવતું કોક આવે છે. કોણ છે આ? પાછી ફરી ભાઈ, કોણ? 18 વર્ષની દીકરીના મોઢામાંથી શબ્દને, કોણ છો તું? કે હું પાવાનો રાજા પતઈ છું. અરે ખમા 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 મારા બાપ, બોલ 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 પતઈ, તું જેની આરાધના કરે છે ને દુનિયા જેની આરાધના કરે છે, હું મહાકાળી તારી ઉપર પ્રસન્ન છું. બોલ શું જોઈએ છે તારે? પણ આનંદ કે કરુમાનંદા ભેદી કી ભૂલંત, દશા રૂઠે અને દી ફરે ત્યારે અવળા ખોપ કરંત. આનંદ કે કર્માનંદા ભેદી કી ભૂલંત. પતે જેવો માણસ ભૂલી જાય આવું? આમ જ્યાં નજર કરી, પણ એ પતે રાજાએ કીધું કે મારે બીજું કઈ નથી જોતું, પણ આવું રૂપ વગડામાં ન શોભે. વગડામાં ન શોભે એ શબ્દ કાને પડ્યા અને આંખ બદલાણી ભાઈ. ધમેલ ત્રાંબા જેવી આંખ થઈ, શરીર મીંડું થાર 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 ધ્રુજવા, કેશ કલાપ છૂટો થઈ ગયો. ફરીવાર બોલતો કે આવું રૂપ વગડામાં ન શોભે, આ તો મારા ઓરડામાં મારા પલંગે શોભે. પણ ત્યાં તો ડણક દીધી ભાઈ બુઢીઓ. શિખર પે પુહારો હસો રૂપ તોરો. ઈ હમણાં જે શૃંગારમય હતી, હમણાં જે લાવણ્યની મૂર્તિ હતી, એ મહાભયંકર રૌદ્ર રૂપ ધારણ કર્યું ભાઈ. હમં કીજે બાહરની કિંગ હસી આગ દુતાલીએ વાગીએ ડમર ડાક ગડારા હાથ લંબાવી ગાજો જટાજટ ઘોર મંડાણો ઇજત કટાકટ બાણ કરાલ સુતંટ તટાંટ તરુંડ ગનંત તુટંત. હમં કીજે બાહ નિકિંગ હસી હાક દુતાલીએ વાગીએ ડમર ડાક. એક ચંડ ને મુંડને મારવા માટે થઈ અને ભગવતીએ જે રૂપ ધારણ કર્યું હોય, મહિષાસુરનું કાંધ મરોડવા માટે ભગવતીએ જે રૂપ ધારણ કર્યું હોય, રક્તબીજને રોળવા માટે જે ભગવતીએ રૂપ ધારણ કર્યું હોય, એ બદલાણી ભાઈ. શિખર પે પુહારો હસો રૂપ તોરો.
શિખર પે ફુહારો અસો રૂપ. ઘણા માણસો પ્રશ્ન કરે છે કે શિખરની ઉપર ફુવારો હોય એવું રૂપ? ફુવારો તો બગીચામાં હોય, શિખર ઉપર ફુવારો ન હોય. પણ ધરતીના પેટમાં લાવા સમાય નહીં, લાવા રસ. અને પછી પહાડને ચીરી અને પહાડના શિખર ઉપરથી જેમ લાવા રસનો ફુવારો ઉડતો હોય ને એની સામે નજર ન કરી શકાય એવી ભગવતી હતી આજ. એની સામે શિખર પે ફુહારો અસો રૂપ તોરો, નજર ન માંડી શકાય. પતઈ શું બોલસ તું? તો કે હા, આ રૂપ વગડામાં ન શોભે, આ તો મારા ઓરડે મારા પલંગે શોભે. બોલ ક્યારે આવું? જે ચંડ અને મુંડને કીધું તું એ જ અહીંયા કીધું, ભાઈ ક્યારે આવું? તો કે કાલ હું મારો મહેલ શણગારીને રાખીશ અને આજનું જે ટાણું છે અત્યારનું એ ટાણે કાલે આવજો. અને ત્યાં મોઢામાંથી શબ્દ નીકળ્યા કે પતઈ, કાલ આવું ટાણું થાય ત્યાં સુધી તારા પાવાના કાંગરાને રહેવા દઉં તો તો હું મહાકાળી ન કહેવાઉં. ભાઈ, તારા પાવાના કાંગરાને રહેવા દઉં? અને સાહેબ અહીંયા મોહમ્મદ બેગડો સૂતો છે અમદાવાદમાં. એને ગઈ ભગવતી સપને, મોહમ્મદ કે જી અમ્મી, સુતો છો કે જાગસ? માં સુતોય નથી ને જાગતોય નથી. અરે ઉભો થા મારા બાપ, પાવાગઢની માથે ચડાઈ કર, હું તને પાવો ઘરે કરાવવા માટે આવી છું, પતિનું પતન કરવા માટે હું આવી છું. અરે વહાં તો મેરી બડી અમ્મા મહાકાલી બિરાજતી હૈ, મારી મોટી માં મહાકાળી બિરાજે છે, અહીંયા ભદ્રકાળી છે અને ત્યાં મહાકાળી છે, મારાથી એના પર ચડાઈ કરી ન જવાય. કે ગાંડો થામા, હું મહાકાળી પોતે આવી છું દેવા માટે, રાક્ષસોનો સંહાર કરવા માટે. મહિષાસુરનું કાંધ મરડ્યો તો એમ પતિનું કાંધ મરોડવા માટે તને જગાડવા આવી છું. બધા સાહેબ ત્રુઠી દિયા દીકરા અને રૂઠી લિયા રાજ. અને બીજે દી રાતનો અંગે એ પહેલા તો પાવાનું પતન કરી નાખ્યું હતું. એ ભગવતી, એના માટે અમારે ભગત બાપુએ લખવું પડ્યું કે માડી તું તો એ રૂમ ઝુમ રથડામ બેઠી અને નોરતાની નોબત વાગી રે જી, અને માડી તારી એ મેરનો મેહુલો મંડાણો, એ એમ ગોમ વ્યોમ ગાજી ઉઠ્યા રે જી. પણ માડી જેણે એ શંકાની છતરી ઉઘાડી, એ કાળજા ના કોરા રિયા રે.